હેલો ગાઈસ, મેનુમાં બસો થવાનું હા.
અને તમે દર્શન કર્યા
ગાડી કેવી રહ્યા હો ઉપર બાપા.
આપણે લાવવાની હા?
વાહ.
ક્યાં ના? તો હેલો ભાઈઓ, સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. આજે ખાસ અમારી સાતમ આઠમ એટલે કે માતાજીનો દિવસ છે, એટલે આપણે પલ્લી ભવા જઈએ છીએ અમારા માતાજી મહાકાળીમા મંદિરે. તો આપણે જઈએ મંદિરમાં છે, એટલે કે વિડીયો જોજો એટલે.
જો ભાઈ, સૌથી પહેલાં તમે બતાવીશ સારું અમારું પરિવાર, જે નાનું પરિવાર હ, અમારું નાયક સમાજનું થોડુંક નાનું પરિવાર, હાથ ભાઈનું પરિવાર હ. તો જો આરા બધા અહીંયા પલ્લી ભરવા બેઠા. તમને પહેલાં સૌથી બતાવીશ મહાકાળી માનું મંદિર. આ રહ્યું મહાકાળી મંદિર, જે અમારી કુળદેવી હ મહાકાળીમાં. અને આ છે એમાં ભૂવો અને ભટિયાર મુકાકા અને ગુલાબાપા. જો ત્યાં આગળ અમારી નેચરલ કુદરતી પ્રાકૃતિક, મતલબ કે આપણે પહેલાંની જે રેસ ચાલતી એ રીતે આ રીતે જે માતાજીની પલ્લી ભરવામાં આવે. જોઈ લો તમે, આ રીતે બધા ભાઈઓ ભેગો થાય અને પ્રસાદી બનાવીને સાથે બધા બેહ. અને બીજું કે જો આરે બહાર અમારી ભીડ બધા મા ઉપા બાપા અરવિંદ કાકા એ બહારથી આવ્યા અને એમની ખાસ કે આરી ગાડી મહાકાળી માની દયાથી અને એમના મહેનતથી, એ શિક્ષક હ, એમણે એક નવી ગાડી લઈ લીધી. પહેલાં પણ હતી, અત્યારે આ બીજી લઈ લીધી. તો એમને આ રીતે ગાડીનું ઓલી કર્યું, પહેલાં ચાલના ચાલી કરી. એમના દાદા, એમના પપ્પા, એમના બા, કાકા, એમના બધા ભેગા થઈને ચાલના કરી અને ગાડીનું સ્વાગત કર્યું. બતાવ, આમાં ભુવા મુકા કાકા, આમાં ગટા કાકા, આ અમારા જગા કાકા જે કડીના પણ અહીંયા આગળ રહેતા હતા, પહેલાં કડી જતા રહ્યા. આ ઉપા પપ્પા જે એમને ચાલનો કરી એમની ગાડી લીધી હ, એમને દર્શન કરે બધા અને ગાડીનું સન્માન કરે. આમાં દેવલો.
અહીંયા અટતો નહીં હવે. દેવા, ગાડી કોની હે?
ત્યારબાદ અમારે એક બા છે જે એમના માતાજીનો પવન આવે હ, તમે જોઈ શકો છો. એ બધા અમે દર્શન કર્યા, આપણા દેવલાએ દર્શન કર્યા.
ગાઈસ, અમારા ઘરે વરસાદ આવવાની તૈયારી છે.
તો ગાઈસ, અમારે વરસાદ આવવાની તૈયારી થઈ જશે.
હેલો ગાઈસ, મેનુમાં બસો થવાનું હા.
હા.
મેં ભાઈ પેલું અંધારું ના આવ્યું હોય બધું.
ઓ my God.
એમ ભાઈ આ લાઈટ થતી નહીં.
હા.
એટલે ભાઈ બધા બેઠી ગયા, મારા પપ્પા બાઈક અને બીડી.
અને તમે દર્શન કર્યા
ગાડી કેવી રહ્યા હો?
કોણ લાવ્યું હ?
ગાડી જો.
કોણ લાવ્યું હ?
ઉપર બાપા.
આપણે લાવવાની હા?
વાહ.
ક્યાં ના?
આ મેડા.
હું મેડા?
થાર.
થાર? અને ક્યાં ના લાવવાની હા? દેવ, આજે હું હ?
પલમ.
દેવ, આજે હું હ? તમે ક્યાંનો આઠમ ક્યાંનો? દેવ, આજે હું હ? ફરીથી. દેવ, આજે હું હ?
આઠમ.
આજે શું કરવાનું?
માતાજીની પલ્લી ભવાની.
અહીંયા બધા આપણે દર્શન કરવા જવાનું.
આપણે બધા દર્શન કરવા જવાનું, આખી જો દુનિયા.
દુનિયા તું જાજે. અત્યારે દર્શન કર્યા?
ઓવા.
કયા માતાજીના દર્શન કર્યા?
આ ચેલી માના.
કયા માના?
ચેલી માના.
બસ આજનો વિડીયો આજનો આટલો સુધી જ હતો. મળીશું બીજા વ્લોગમાં. તો વિડીયોમાં ઠેઠ જોજો અને કમેન્ટમાં લખજો જય માતાજી. તો મળીશું બીજા વિડીયોમાં. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye. Bye bye.
Bye
Bye bye. Bye bye. Bye bye. Bye bye. Bye bye.